આમ આદમી પાર્ટીએ ગઈકાલે દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરી અને ગુજરાતના પોતાના બીજા એક ઉમેદવારના નામની જાહેરાત કરી દીધી. પરંતુ તમે જે થંબનેલ વાંચીને આ વિડીયોમાં આવ્યા છો એ હકીકત જાણીને કદાચ આપ ચોંકી ઉઠો અથવા તો કદાચ આ માહિતી તમે નહીં જાણતા હો. તમને કદાચ લાગતું હશે કે અમે ચૈતર વસાવાની વાત કરવા જઈ રહ્યા છીએ. જે તે સમયે ચૈતર વસાવા બીટીપી સાથે હતા અને ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈને ધારાસભ્ય બન્યા. પરંતુ આજે વાત એક એવા આમ આદમી પાર્ટીના બીજા ઉમેદવારની જેઓ પણ એક બીજા પક્ષના એટલે કે ભાજપના સાંસદના પીએ હતા અને હવે 2024માં એ ભાજપની સામે ચૂંટણી લડશે. કોણ છે આ નેતા અને શું સમીકરણ આ નવી બેઠક પર બનવા જઈ રહ્યા છે? નવી ઇન the sense કે જે નામ જાહેર કર્યું છે આમ આદમી પાર્ટીએ તે બેઠક પર કેવા સમીકરણ રચાવાના છે તેની વાત કરીશું. નમસ્કાર, હું nishith rajyaguru અને આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ.
गुजरात में भी आज मैं दो कैंडिडेट्स का अनाउंस करने जा रहा हूं। उनमें से एक है हमारे चैतर वसावा जी, जिसके बारे में पहले हमने आपको बताया था, और दूसरे हैं bhavnagar से उमेश भाई मकवाना जी। तो भरूच लोकसभा सीट से चैतर वसावा जी और bhavnagar लोकसभा सीट से मैं उमेश भाई मकवाना जी के उम्मीदवारी की यहां घोषणा करता हूं आम आदमी पार्टी की तरफ से। मैं उम्मीद करता हूं कि india alliance इसको स्वीकार करेगी और खूब मेहनत करके ये सीट हम जीतेंगे।
આમ આદમી પાર્ટીએ ગઈકાલે એક વધુ નામ જાહેર કરીને વાતની સાબિતી આપી દીધી કે હવે જો ઇન્ડિયા ગઠબંધનને મોડું કર્યું તો આમ આદમી પાર્ટી આઠે આઠ બેઠક પર પોતાના નામ જાહેર કરી દે અથવા તો વધારે બેઠક પર પણ નામ જાહેર કરી દેશે. હવે આવું પ્રતીત દિલ્હીની વાત ઉપરથી તો થઈ રહ્યું છે. 8 બેઠક એટલે આપને જણાવીએ, આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનમાં 8 બેઠકો માંગી છે. 26માંથી 8 બેઠકો. આમ આદમી પાર્ટી ઈચ્છી રહી છે કે 18 બેઠકો પર કોંગ્રેસ લડે અને 8 બેઠક પર આમ આદમી પાર્ટી લડે. તેમાંથી 2 નામ જાહેર થઈ ચૂક્યા છે. એક છે ચૈતર વસાવા અને ગઈકાલે નામ જાહેર થયું બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું. આજે વાત કરવી છે ઉમેશ મકવાણાની, આજે વાત કરવી છે ભાવનગર બેઠકની, કારણ કે ભાવનગર બેઠક પરથી જ નામ જાહેર થયું છે ઉમેશ મકવાણાનું. એટલે કે લોકસભા ચૂંટણી 2024માં ભાવનગરથી ઉમેશ મકવાણા લડશે આમ આદમી પાર્ટી તરફથી. હજુ તો ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીબેન શિયાળ જે વર્તમાન સાંસદ છે એમને રિપીટ કરાશે કે કેમ તેની ઉપર અનેક સવાલો અને અનેક શંકાઓ છે. પરંતુ ભાવનગર લોકસભા બેઠકની થોડા સમીકરણ સમજવા છે. શું આપને ખબર છે કે ઉમેશ મકવાણા 2019 સુધી ભારતીય જનતા પાર્ટીના સાંસદ એટલે કે ભારતીબેન શિયાળના પીએ હતા.
કદાચ આપ વાત જાણતા હોવ, પરંતુ આ વાત અત્યારના એટલા માટે અજુગતી અને એટલા માટે નવાઈ પમાડે એવી લાગે છે કે 2019 સુધી ભાજપ સાથે રહેલા ઉમેશ મકવાણા 2020માં આમ આદમી પાર્ટીમાં આવ્યા, એટલે કે એ વાતને 4 વર્ષ થયા છે. એ 4 વર્ષની અંદર, આમ તો 3 વર્ષ જ ગણો, 2024ની તો હજી શરૂઆત છે, 4 વર્ષની અંદર ઉમેશ મકવાણા ધારાસભ્ય બની ગયા અને લોકસભા 2024ના ઉમેદવાર પણ જાહેર થઈ ગયા. ઉમેશ મકવાણા જે 2019 સુધી જે ભારતીય જનતા પાર્ટી માટે કામ કરી રહ્યા હતા, એ જ ઉમેશ મકવાણા હવે ભારતીય જનતા પાર્ટી માટે એક પડકાર બની રહેશે. ભાવનગર લોકસભા બેઠક આમ તો ભારતીય જનતા પાર્ટી વર્ષોથી જીતતી આવી છે. 1991થી ભારતીય જનતા પાર્ટી 2000 લોકસભા ભાવનગરની લોકસભા સીટ જીતતી આવી છે, પરંતુ ઉમેશ મકવાણા એક એવા નેતા છે જે ભારતીય જનતા પાર્ટીના ભાવનગરના અથી ઇતિ સુધી માહિતી એમની પાસે હશે. એક એવા નેતા છે જે બોટાદના ધારાસભ્ય છે, એટલે કે તેમનું રાજકીય સફરની પણ ઓફિશિયલી શરૂઆત 2022થી થઈ ચૂકી છે અને 2024માં નામ એમનું તારીખ પહેલા જાહેર થઈ જવું એ વાતની પુષ્ટિ કરે છે કે આમ આદમી પાર્ટી ઉમેશ મકવાણા પર પૂર્ણ વિશ્વાસ રાખે છે.
મોદીજીએ આપેલી ગેરંટી જે છે એ મોદીજી ચોક્કસપણે જો ગુજરાતના મુખ્યમંત્રી હોત તો બોટાદને આજે સરકારી સિવિલ હોસ્પિટલ ચોક્કસપણે મળી ગયો હોત, પણ આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ નિર્ણય કર્યો છે, એટલે ચોક્કસપણે એ મોદી સાહેબનો નિર્ણય ન પણ હોઈ શકે. આ જે નિર્ણય છે એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો નિર્ણય છે કે એટલા માટે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને અમારા રાષ્ટ્રીય મહામંત્રી માનનીય સંદીપ પાઠકજી દ્વારા ગુજરાતની અંદર બે વિધિવત જાહેરાત કરવામાં આવી છે. એક ભરૂચની સીટ ઉપર ચૈતરભાઈ વસાવાનું નામ જાહેર કર્યું છે અને બીજી ભાવનગરની સીટ ઉપર મારું નામ જાહેર કર્યું છે. તે બદલ હું આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અને મહામંત્રી સંદીપ પાઠક સાહેબનો હું આભાર માનું છું. સાથોસાથ અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, મનોજભાઈ અને સમગ્ર આમ આદમી પાર્ટીની ગુજરાતની ટીમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથોસાથ મારી ભાવનગરની જનતા અને બોટાદની જનતાનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. ગુજરાતની અંદર અમને ગત વિધાનસભામાં 13 કરતાં વધારે પર્સન્ટેજ મત મળેલા છે આમ આદમી પાર્ટીને, એટલે કે અમારે મેરિટની દ્રષ્ટિએ જોઈ તો આમ આદમી પાર્ટીની ભાગમાં 8 જેવી સીટ આવી શકે તેમ છે. એટલે અમે ક્રમશઃ 8 જેટલા ઉમેદવારો ગુજરાતમાં અમારી પાર્ટી ઉતારવા જઈ રહી છે. એટલે અમે ઇન્ડિયા ગઠબંધનનું જે ધર્મ છે એનું પાલન કરી અને અમારી આમ આદમી પાર્ટી 8 ઉમેદવારો ઉતારશે. અને મેં તમને કીધું એમ કે ભાઈ 8 સીટ અમારી એવી છે કે જ્યાં અમારા આમ આદમી પાર્ટીના નેતાઓ જીતી શકે એવા છે, સંભાવના છે, એવા અમે આમ આદમી પાર્ટી ઉમેદવારો ઉતારી રહી છે. અને ચોક્કસપણે ઈસુદાનભાઈની જે તમે વાત કરો છો એ અમારા આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા છે અને ચોક્કસપણે જો શીર્ષ નેતૃત્વ નિર્ણય લેશે તો ઈસુદાનભાઈ પણ લડી શકે છે.
હવે વાત કરી લઈએ ભાવનગર લોકસભા બેઠકના સમીકરણોની. આમ આદમી પાર્ટીએ ભલે ઉમેશ મકવાણાનું નામ જાહેર કરી દીધું, પરંતુ ભાવનગર લોકસભા બેઠક પર 1991થી ભારતીય જનતા પાર્ટીનો ડંકો છે. કોંગ્રેસે 1991થી ઘણા અખતરા કર્યા, પરંતુ 1991-92થી અત્યાર સુધી કોંગ્રેસ ત્યાં સફળ નીવડી શકી નથી. આ એક એવી સીટ છે જે ભારતીય જનતા પાર્ટી એને સેફ સીટ તરીકે માને છે. જે તે સમયે રાજેન્દ્ર રાણા અને ત્યારબાદ ભારતીબેન શિયાળ બે ટર્મથી ત્યાં સાંસદ છે. આપને જાણીને કદાચ નવાઈ લાગશે કે વર્ષ 2014નું ઇલેક્શન, જ્યારે પીએમ મોદી, જ્યારે તત્કાલીન મુખ્યપ્રધાન વડાપ્રધાન દેશના બન્યા, એ વર્ષના ઇલેક્શનમાં 2014માં ભાવનગરની લોકસભા બેઠક પરથી આમ આદમી પાર્ટીએ ઉમેદવારી નોંધાવી હતી, જ્યાં કનુભાઈ કળસરિયા મહુવાના નેતા છે, ભારતીય જનતા પાર્ટીમાં એક સમયે ધારાસભ્ય રહી ચૂક્યા છે. ત્યારબાદ બળવો કર્યા બાદ 2014માં આમ આદમી પાર્ટીના બેનર હેઠળ તેઓ ચૂંટણી લડ્યા અને તેમની કારમી હાર થઈ. એ જ 2014માં કોંગ્રેસે કોળી ઉમેદવારને મેદાને ઉતાર્યા. અચ્છા, એ બધા પહેલા કહી દઉં કે ભાવનગર લોકસભા સીટ એક એવી સીટ છે જ્યાં કોળી મતદારોનું પ્રભુત્વ છે, એટલે કે કોળી મતદારો નક્કી કરે છે હાર જીત. અને તેવા સમયમાં 2014માં કોંગ્રેસે એ પણ પ્રયાસ કરી જોયો કે ભારતીબેન શિયાળની સામે જ એક કોળી ઉમેદવારને ઊભા રાખવા, પરંતુ ત્યારે પણ કોંગ્રેસ સફળ ન નીવડી અને ભારતીબેન શિયાળનો વિજય થયો. 2019માં કોંગ્રેસે પાટીદાર ઉમેદવારને, પટેલ ઉમેદવારને મેદાને ઉતાર્યા, પરંતુ ત્યાં પણ કોંગ્રેસ નિષ્ફળ નીવડી. એટલે કે આ એક એવી સીટ છે કે જ્યાં કોળી ઉમેદવારને તો પ્રભુત્વ ધરાવે જ છે અને મતો મળે છે, પરંતુ અન્ય જ્ઞાતિના અથવા તો અન્ય સમાજમાંથી આવતા નેતાઓનો ત્યાં એકો જમાવવો થોડો મુશ્કેલ સાબિત થઈ રહ્યો છે છેલ્લે 2-3 ટર્મથી. તેવામાં હવે આમ આદમી પાર્ટીએ પણ આ તમામ સમીકરણો ધ્યાનમાં રાખીને ઉમેશ મકવાણાને મેદાને ઉતાર્યા. ઉમેશ મકવાણા પણ કોળી સમાજના નેતા છે. ઉમેશ મકવાણા કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે જોડાયેલા છે, બીએડમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે, એટલે કે અભ્યાસુ છે, એટલે કે ભણેલા ગણેલા ઉમેદવાર છે. અને આમ આદમી પાર્ટી જે રીતના વિધાનસભામાં પ્રદર્શન કર્યું તેનાથી તેમને આશા છે કે ઉમેશ મકવાણા જે પાતળી સરસાઈ, આમ તો 2027ની લીડથી ઉમેશ મકવાણા બોટાદમાં જીત્યા હતા, એટલે તેમને અપેક્ષા છે કે ઉમેશ મકવાણાએ જે બોટાદમાં કરી બતાવ્યું આમ આદમી પાર્ટી માટે, તેઓ ભાવનગર લોકસભામાં કરી બતાવશે. હવે આપણે સૌ જાણીએ છીએ કે 2014 અને 2019 આ એક એવા ઇલેક્શન રહ્યા કે જ્યાં 26માંથી 26એ 26 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળામાં રહી. એક પણ બેઠક એક પણ પક્ષ જીતી શક્યો નહીં અને ના તો અપક્ષ ઉમેદવાર કોઈ જીતી શક્યા. પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીને પૂર્ણ વિશ્વાસ છે કે 8 એવી રાજ્યોની બેઠક છે, લોકસભા બેઠકો, જ્યાં તેઓ જીત ક્યાંક મેળવી શકે છે. એક તો ચૈતર વસાવા, જેમને પૂર્ણ વિશ્વાસ છે કે ચૈતર વસાવા ભરૂચની બેઠક તેમને જીતાડી લાવશે, અને બીજો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે ભાવનગર લોકસભા બેઠક પરથી, જ્યાં ઉમેશ મકવાણાને તેઓ મેદાને ઉતાર્યા છે. હવે ભારતીબેન શિયાળની વાત કરીએ તો તેમને રિપીટ કરાશે કે કેમ તે જો અને તોની વચ્ચેની વાત છે, કારણ કે ચર્ચાઓ એવી છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી મોટા ભાગની સીટ પર નવા ચહેરાઓને મેદાને ઉતારશે, કેટલીક 3-4 સીટોને બાદ કરતા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાના નામો નક્કી જણાઈ રહ્યા છે, એટલે કે બાકીની 23 બેઠકમાંથી મોટા ભાગની સીટ પર નામ નક્કી જણાઈ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે ભાવનગર લોકસભા બેઠક પર ઉમેશ મકવાણા શું આમ આદમી પાર્ટીને ફાયદો કરાવી શકે છે? અને આ બધા વચ્ચે સવાલ એ પણ છે કે શું કોંગ્રેસ આમ આદમી પાર્ટીએ જાહેર કરેલા નામથી સંતુષ્ટ છે? શું કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન હેઠળ 8 બેઠકો આમ આદમી પાર્ટીને આપશે અને પોતે માત્ર 18 બેઠક પર લડીને સંતોષ માનશે? આ સવાલોના જવાબ ટૂંક સમયમાં મળશે, પરંતુ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી ગુજરાત તક સબસ્ક્રાઇબ ન કરવું હોય તો મારા ભાઈઓ બહેનો બિલકુલ કરી લેજો. આવા જ કેટલાક પોલિટિકલ અપડેટ્સ અને સમાચારો તમને ગુજરાત તક પર જોવા મળશે. ફરી મળીશું આવા જ કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.